વાવ-થરાદની ભાભર BRC ભવન ખાતે નારી સંમેલન યોજાયું. ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા તંત્ર દ્વારા આયોજન થયેલ CDPO હંસાબેન પંડ્યા અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો. દીપ પ્રાગટ્યથી શરૂઆત થઈ. નારી તો નારાયણી સૂત્ર સાથે ચર્ચા કરવામાં આવી. આંગણવાડી બહેનોની મોટી હાજરી જોવા મળી. બાળકોના પોષણ અને સંસ્કાર સિંચન પર ભાર મૂકવામાં આવ્યો. ભાભર પીઆઈ એસડી ચૌધરી, મામલતદાર કેસી પરમાર, TDO કેવી મોઢેરા સહિતના અધિકારીઓ આમાં હાજર રહ્યા હતા.
આજના નારી સંમેલન કાર્યક્રમની અંદર અમારા ભાભર ઘટકની અંદર એકસો ને પાંત્રીસ આંગણવાડી કાર્યકર બહેનો, એમની સાથે ગામમાંથી આવેલી મહિલાઓ સાથે આજનો કાર્યક્રમ અમારો નારી સંમેલન કરવામાં આવ્યો, જેમાં પીઆઈ બેન ચૌધરી સાહેબ તથા મામલતદાર સાહેબ, TDO સાહેબ, એનો હેલ્થનો સ્ટાફ તથા મારો આઈસીડીએસ સ્ટાફ તથા અમારા પત્રકાર ભાઈઓ તથા આંગણવાડીની બહેનો તથા મહિલાઓ. આજના જે કાર્યક્રમની અંદર મહિલાઓને જે સંદેશો આપવામાં આવ્યો છે કે એક નારી, એક સશક્ત નારી કઈ રીતે બને, પોતે નીડર કઈ રીતે બને, પોતે પગભર કઈ રીતે બને અને એક નારીનું આગવું સ્થાન છે એ કઈ રીતે જળવાય, એના માટે વિવિધ આવનાર ખાતાઓમાંથી એમને માહિતગાર કરવામાં આવ્યા. બહેનો દરેક એક માતા છે, એક દીકરી છે, એક સ્ત્રી તરીકે પોતાનું પત્નીનું આગવું સ્થાન છે, જે દરેક સ્થાન પોતે જાળવી રાખે એના માટેનું આજે વિવિધ વાર્તા સાથે અમે અહીંયા નારી સંમેલન તરીકેનું એક આયોજન કરેલું છે, જેમાં બહેનોએ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું છે કે નારી એટલે શું. એટલે દરેક બહેનોને મારી વિનંતી છે કે નારી તરીકે આપણે દરેક દીકરીઓને ભણાવીએ, આગળ વધારીએ અને આપણે ખુદ પણ પગભર રહીએ તો આપણા બાળકો પણ સારી રીતે, એક માતા સો શિક્ષકની ગરજ સારે છે એ અર્થ આપણે સાર કરવાનો છે. એટલે આપણે દરેક બહેનોને નારી વંદના તરીકે આજના મારા નમસ્કાર. તથાસ્તુ.